હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે આજે અમારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું આખા ભરેલા ગુંદાનો સંભારો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં 250 ગ્રામ જેટલા ગુંદા લઈ લીધા છે, જેને મેં પાણીની મદદથી ધોઈ લીધા છે અને એકદમ સરસ કોરા કરી લીધા છે. ત્યારબાદ હું તેના આ રીતે ટીટિયા છે તે નીકાળી લઈશ. ત્યારબાદ આપણે તેને દસ્તાની મદદથી આ રીતે ગુંદાને ફોડી લેશું. તો અહીં મેં બધા જ ગુંદા આ રીતે દસ્તાની મદદથી ફોડી લીધા છે. તો હવે આપણે એક બાઉલમાં નમક લઈશું અને તેમાં છરી બોળી બોળી અને ઠળિયા ગુંદામાંથી આપણે કાઢી લેશું. તો આ રીતે આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે ગુંદામાં ભરવા માટેનો મસાલો બનાવવાનો છે. તો હવે આપણે તેની તૈયારી કરી લઈએ. તો મેં અહીં એક બાઉલમાં તેલ મૂક્યું છે ગરમ કરવા. તેમાં હું રાઈ એડ કરી દઈશ. ત્યારબાદ તેમાં હિંગ એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું ચણાના લોટને એડ કરી દઈશ અને તેને હું સારી રીતે મિક્સ કરી લઈશ. હવે આપણે આ ચણાના લોટને એકદમ સરસ રીતે શેકવાનો છે. તો અહીં આપણો ચણાનો લોટ છે તે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે. તો હવે આપણે તેમાં એક ચમચી મરચું પાવડર નાખીશું, એક ચમચી હળદર પાવડર નાખીશું, એક ચમચી જીરું પાવડર નાખીશું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અને આ બધા મસાલાને એકદમ સરસ રીતે ચણાના લોટમાં મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં ધાણા કટ કરેલા છે તે પણ એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં આપણે આદુની પેસ્ટ એડ કરવાની છે, જેનાથી આ બહુ સરસ ટેસ્ટ આવે છે મસાલામાં. તો અહીં આપણે તેને પણ મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં લીંબુ એડ કરી દઈશું. લીંબુથી ગુંદાની ચિકાસ છે તે એકદમ સરસ નીકળી જાય છે. તો અહીં આપણો મસાલો ભરવા માટે એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે ગુંદાની અંદર મસાલાને ભરી લેવાનો છે.
તમે જોઈ શકો છો, આ રીતે આપણે એકદમ સરસ પ્રેસ કરી કરી અને મસાલો ભરશું ગુંદા અંદર, તો તે વઘારવા ટાઈમે બહાર પણ નહીં નીકળે. તો આ રીતે આપણે બધા જ ગુંદાને ભરી લેવાના છે. તો હવે હું એક બાઉલમાં ગુંદા વઘારવા માટે તેલ મૂકીશ. તેમાં હું રાઈ એડ કરીશ અને ત્યારબાદ રાઈ ફૂટે એટલે તેમાં હું હિંગ એડ કરી દઈશ. આ મારી બેબી છે, વેકેશન છે એટલે તે પણ મને હેલ્પ કરે છે. તો હવે આપણે તેમાં જે ગુંદા ભરેલા છે તે એડ કરી દઈશું અને તેને આપણે બહુ સરસ રીતે એકદમ મિક્સ કરી લેશું અને સાતડી લેશું. ત્યારબાદ તેમાં આપણે થોડી હળદર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં થોડું નમક એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં તલ એડ કરી દઈશું. હવે આપણે તેને થોડીવાર માટે 10થી 15 મિનિટ ચડવા દઈશું. તો અહીં 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તો અહીં આપણા ગુંદા છે તે એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો આ રીતે આપણે બનાવીશું આખા ભરેલા ગુંદાનો સંભારો. તો અહીં આપણા ગુંદાનો ભરેલો સંભારો એકદમ બની અને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ બન્યો છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય છે. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.